આજે અઢારમી નવેમ્બર બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા, પાછા ન વળે રે કોઈના તે ન રહે જાલ્યા. આમા સામા રે ઉડે ભાલા અણિયાળા, તે અવસરમાં રે રહે રાજી તે મતવાલા, પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનું પદ આપણે સાંભળી રહ્યા છીએ. શુરવીરતાનું પદ છે. ચોથા પદની પહેલી અને બીજી પંક્તિ આપણે અત્યારે સાંભળી. જ્યાં સુધી સ્થૂળ કે લૌકિક દ્રષ્ટાંત જીવાત્માને આપવામાં ન આવે ત્યાં સુધી ભક્તિ માર્ગ અને ભક્તપણાનું રહસ્ય આપણને પ્રાપ્ત થતું નથી. લૌકિક રીતે યુદ્ધના મેદાનમાં લડતો જે રણવીર શુરવીર હોય, યોદ્ધો હોય, એ લડવા માટે નીકળે ત્યારે પેટમાં કટારી મારીને નીકળે. મરીને જીવવા માટે નીકળે અને મરીને મારવા માટે નીકળે અને મરીને અમર થવા માટે નીકળે. સામે અણિયાળા ભાલા ઉછળતા હોય, તરવારો વીંજાતી હોય, નગારા અને દુંદુભી વાગતા હોય, ક્યારે કઈ દિશામાંથી ઘા થશે અને ક્યારે કઈ દિશામાંથી ધનુષ્યમાંથી છૂટેલું તીર પોતા ઉપર આવશે એની ખબર ન પડે. એવા સમયની અંદર જે હિંમત ન હારે અને મરણીઓ થઈને લડે, એવી રીતે આપણા માટે પણ મહાભારતનું યુદ્ધ ઊભું છે.
સામા પક્ષની અંદર આપણી સામે લડવાવાળા માન, ઈર્ષા, ક્રોધ, કપટ, દંભ, આસુરી તત્વો, કુસંગ, અજ્ઞાન, વાસના, અહંતા, મમતાની મોટી મોટી ફોજ, એની સામે આપણે લડવાનું છે. એની સામે લડીને આપણે ભગવાનને ભજવાના છે. એ ક્યારે શક્ય બને? જ્યારે આપણે પેટ કટારી મારીને જેવી રીતે યોદ્ધો લડવા માટે જાય, એવી રીતે ભગવાનનો ભક્ત પણ મરણીયો થાય, શુરવીર થાય. એ પછી માનને પણ મારે ને ઈર્ષાને પણ મારે ને મનગમતા પદાર્થને પણ મૂકી દે. સંત અને ભગવંતની આજ્ઞા અને વચન પાળવામાં લેશ માત્ર પણ મોડો ન પડે, કારણ કે એને ખબર છે મનને માર્યા વગર ભગવાનની ભક્તિ થતી નથી. લોકલાજનો ત્યાગ કર્યા સિવાય પણ ભજન થતું નથી. ભગવાનનું બળ રાખ્યા સિવાય, સંતના આશીર્વાદ લીધા સિવાય પણ સાચા માર્ગની અંદર સારધાર નભાતું નથી. પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા. કેટ કેટલા કુસંગી અને આસુરી તત્વો આપણને પાછા વાળવા માટેના પ્રયત્ન કરે. અરે ભગવાન જેવા ભગવાન પણ આપણા ભક્તિ અને આધ્યાત્મિક માર્ગની અંદર વિઘ્ન નાખવાના પ્રયત્ન કરે તો પણ એનું મન લેશ માત્ર પણ વિષય સુખ માટે ચડાયમાન ન થાય. મહારાજના સમયની અંદર જેવી રીતે ગોવિંદ સ્વામી પોતે સાધુ થવા માટે નીકળ્યા, રૂડા રૂપાળા હતા, યુવાન અવસ્થા હતી, એક જંગલમાંથી પસાર થતા હતા અને એક રાજાની રાણી બાની દાસી એ પણ રૂપાળી હતી અને એણે રાજાના ખજાનામાંથી કેટલાક સોના દાગીના ઘરેણાં ચોર્યા અને ગોવિંદ સ્વામીને જોઈને એનું મન મોહાયું અને કહ્યું કે તમે મારા અને હું તમારી, અને આ બધા દાગીના પણ તમારા, તમે મારી સાથે લગ્ન કરો. ત્યારે ગોવિંદ સ્વામીએ વિચાર કર્યો કે મેં શાસ્ત્રમાં સાંભળ્યું છે, સંતોના સમાગમમાં પણ સાંભળ્યું છે કે જે ભગવાનનું ભજન કરવા માટે નીકળે ત્યારે એના માર્ગની અંદર અષ્ટસિદ્ધિ અને નવનિધિ આવે વિઘ્ન કરવા માટે.
સામે ચાલીને આવી રીતે રૂડી રૂપાળી કન્યા મળી ને આટલા ઘરેણા દાગીના મળ્યા, એને કોણ જતું કરે? વિચારને પામીને અંતર્દ્રષ્ટિ કરીને ગોવિંદ સ્વામીએ વિચાર કર્યો કે ભગવાન પોતે મારા ભક્તિ માર્ગની અંદર મારી કસોટી કરવા માટે આવી રીતને આ બાઈને મોકલી છે, અને આમાં જો હું એમાં લેવાઈ જઈશ તો પછી ભગવાનનું ભજન નહીં થાય, ભક્તિ નહીં થાય, ત્યાગાશ્રમ સુધી પહોંચી શકાશે નહીં. મનમાં મનમાં વિચાર કરીને એને કહ્યું કે તમે મને ગમો છો અને હું તમને ગમું છું, આપણે બંને લગ્ન કરીશું, પરંતુ મારે અત્યારે બહિર્ભૂમિ જવાનું થયું છે. આ મારા ઉપરના કપડાં ઉતારીને તમારી આગળ મૂકું છું. હમણાં હું બહિર્ભૂમિ જઈ બાજુના તળાવમાં સ્નાન કરીને પાછો આવું, ત્યાર પછી આપણે લગ્ન કરીએ. એમ કહી પોતાનું ઉપવસ્ત્ર મૂકી દોડતા દોડતા ચાલી નીકળ્યા અને સીધા મહારાજ પાસે આવીને સાધુની દીક્ષા લીધી છે. આ મનને માર્યું કહેવાય. વાસનામાં, પદાર્થમાં, સ્ત્રીમાં, સોના દાગીનામાં લોભાયા નહીં. આ શુરવીરતા છે. કોઈ બારા સારા બે પ્રશંસાના શબ્દો કે અને એમાં આપણે લલચાઈ જઈએ અને ભગવાન આપણા માટે ગૌણ થઈ જાય તો સમજવો કે આપણે માયકાંગલા છીએ. પ્રશંસા માટે, માનપાન માટે, સત્તા સંપત્તિ માટે, વૈભવ અને જગતના વિશેષ સુખ લેવા માટે આપણે આ ભજનના માર્ગે નથી ચાલ્યા. ભગવાનને રાજી કરવા છે. ભગવાન મારા હૃદય સિંહાસનમાં બિરાજમાન થાય અને ભગવાન અને સંત મારા ત્યાગને જોઈને, તપશ્ચર્યાને જોઈને, નિયમ ધર્મની દ્રઢતા જોઈને, નિષ્ઠા જોઈને, ભક્તપણું જોઈને આનંદ વિભોર થઈ અને પોતાના આજાન બાહુ ફેલાવીને મને પોતાના બાહુપાશમાં લઈ લે એવી પ્રકારની અભિલાષા, આકાંક્ષા રાખીને જે ભજન કરતો હોય તો સમજવું કે એ શુરવીર ભક્ત છે અને સાચા અર્થમાં ભક્ત છે. પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા, પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા, આમાસામા રે ઉડે ભાલા અણિયાળા, આમાં સામારે ઉડે ભાલા અણિયાળા, તે અવસર મારે રહે રાજી તે મતવાલા. અણિયાળા ભાલા ઉડતા હોય એની અંદર જો મરવાની બીક રાખે અને પાછી પાની કરે તો સમજી લેવું કે એનામાં શુરવીરતાની અંદર ખામી છે. જે શુરવીર થાય છે તો આગળના પદમાં કહ્યું કે દ્રઢતા જોઈને રે એની મદદ કરે મુરારી. નિયમ ધર્મની, નિષ્ઠાની, નિયમ પાલનની, ભક્તપણાની, ભગવાનને રાજી કરવાના સંકલ્પની દ્રઢતા જોઈને ભગવાન એને અવશ્યપણે મદદ કરતા હોય છે. ભગવાન અને સંતને હંમેશા માટે પ્રાતઃ પૂજામાં અને મંદિરમાં ઠાકોરજી આગળ પ્રાર્થના કરતા રહીએ કે એવી શુરવીરતા અમારા જીવનની અંદર આવે એવી અમારા ઉપર કૃપાદ્રષ્ટિ કરજો. આગળની પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.